Somnathના ઇતિહાસનું સૌથી મોટું demolition થયું અને આ demolitionની વચ્ચે ચર્ચાનું કેન્દ્ર ક્યાંક વિમલ ચુડાસમા અને gir somnath જિલ્લાના કલેક્ટર રહ્યા. જોકે આ સમગ્ર મામલે ચર્ચાઓ જોર પકડ્યું હતું અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર રાજકારણ પણ થયું કે Gir Somnathની અંદર એક જ સાથે આટલું બધું demolition કેમ? જોકે આ સમગ્ર મામલે gir somnath જિલ્લાના કલેક્ટરે ખુલાસો પણ આપ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. છેલ્લા કેટલાક દિવસોથી gir somnath જિલ્લાનું દબાણ જે છે તે સામે આવ્યું હતું કે somnath મંદિરના આસપાસના ભાગોની અંદરથી દબાણ દૂર થઈ રહ્યું છે. જોકે કલેક્ટર દ્વારા તે દરમિયાન પ્રાથમિક માહિતી આપી હતી કે અહીંયા એકસો ને બે એકર જમીન એટલે કે લગભગ ત્રણસો ને વીસ કરોડ કરતાં વધારેની કિંમતનું દબાણ હટાવવામાં આવ્યું છે, જેને લઈને અચાનક જ રાજકારણ ગરમાયું કે Gir Somnathની અંદર અત્યાર સુધી આ દબાણ કેમ ના દેખાયું ને અચાનક જ દબાણ દેખાયું. જોકે આ તમામની વચ્ચે વિમલ ચુડાસમા અને gir somnath જિલ્લાના કલેક્ટર વચ્ચે પણ ક્યાંક આમને સામને જોવા મળ્યા હોય તેવા દ્રશ્યો દેખાયા હતા. હવે આ તમામની વચ્ચે કલેક્ટરે ખુલાસો આપ્યો છે કે Gir Somnathનું આ દબાણ છેલ્લા કેટલાક દિવસો તો નહીં, પરંતુ છેલ્લા દોઢ વર્ષથી હટાવવાની કામગીરી ચાલી રહી હતી. આ દબાણ કુલ ચાર ફેઝમાં હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જેનો પહેલો ફેઝ બે હજાર ત્રેવીસમાં હતો, બીજો ફેઝ બે હજાર ચોવીસનો પહેલો મહિનો, ત્રીજો ફેઝ બે હજાર ચોવીસનો ચોથો મહિનો અને અંતિમ પડાવ જે હતો કે જે બે હજાર ચોવીસનો આઠમો મહિનો. આ ચાર ફેઝની અંદર દબાણ દૂર કરવામાં આવ્યા હતા, જેની અંદર એકસો ને ચાલીસ કરતાં પણ વધારે ગામોનો સમાવેશ થયો અને લગભગ પાંચસો ને એકાવન કરોડ કરતાં પણ વધારે મિલકત ઉપર દબાણ ફેરવવામાં આવ્યું. શું કહ્યું gir somnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ એ પણ સાંભળો.
Somnath મંદિરની બાજુમાં આવેલ સર્વે નંબર અઢારસો એકાવન અને બાવન, જેનું કુલ ક્ષેત્રફળ એકસો બે એકર જેવું થવા થાય છે અને એની કિંમત ત્રણસો ને વીસ કરોડ જેવી થવા થાય છે, તેમાં મોટા પ્રમાણમાં અતિક્રમણ થઈ ગયું હતું. આ અતિક્રમણમાં કોમર્શિયલ દબાણો હતા, રેસિડેન્શિયલ હતા, ધાર્મિક દબાણો પણ હતા. અમે ચાર તબક્કામાં આ દબાણો દૂર કર્યા છે. પહેલા તબક્કો આઠ દસ બે હજાર ત્રેવીસ ના રોજ, તેમાં અમે છવ્વીસ જેટલા કોમર્શિયલ દબાણો દૂર કરેલ. બીજો તબક્કો છે સત્યાવીસ એક બે હજાર ચોવીસમાં કરેલ, જેમાં કાચા પાકા મકાનો હતા એકસો ને ચુમ્મોતેર, તે દૂર કરવામાં આવેલ. ત્રીજો તબક્કો છ આઠ ચોવીસના રોજ કરવામાં આવેલ, જેમાં ચાલીસ જેટલા જે રહેણાંકના મકાનો કાચા પાકા તે દૂર કરે છે. અંતિમ તબક્કો જે છે એ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસમાં રોજ કરવામાં આવે, જેમાં અમે નવ જેટલા ધાર્મિક દબાણો અને મુસાફરખાના પિસ્તાલીસ જેવા દબાણો દૂર કરેલ છે. આ જે દબાણ છે એ કોઈ ધર્મ વિશેષ કે એવું કોઈ નથી હોતું. આમાં તમામ સમુદાયના લોકોનું આમાં દબાણ હતું અને કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર સરકારી જમીન છે એ આ ખુલ્લી કરાવવામાં આવેલ છે.
તો કેટલા ગામોમાં, ગામડાઓની અંદર દબાણો થયા છે, શહેરોની અંદર અન્ય પણ જે લાંબા સમયથી ચાલે છે, તો ટોટલ કેટલા દબાણો ઘટ્યા છે?
આમ જાણો છો, લોકો છે એ જે દબાણથી ત્રસ્ત થઈને જ્યાં રજૂઆત કરે છે એના આધારે અમે કુલ એકસો પિસ્તાલીસ ગામોમાં દબાણની ડ્રાઈવ રાખી અને આડત્રીસ લાખ ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરાવી છે, જેની બજાર કિંમત પાંચસો ને એકાવન કરોડ જેટલી થવા થાય છે અને ત્રણ હજાર ને પંચાણું દબાણો છે એ અમે દૂર કરાવેલા છે.
તો હવે કોઈ ફરિયાદો આવે છે?
હજી રોજની એવરેજ પાંચ થી છ ફરિયાદો લોકોની આવે છે. લોકો એક નાનો સમુદાય છે, નાનો વર્ગ છે, નાની સંખ્યાના લોકો છે, દબાણો કરે છે. ગોચનું દબાણ કરી લે, સરકારી જગ્યાઓ છે, રસ્તાઓ દબાણ હોય, લોકોને આવવા જવા મુશ્કેલી પડે, પાણી ભરાય જાય ખેતરોમાં, લોકો એક પાક ના લઈ શકે, આવા અનેક સમસ્યાઓ મુઠ્ઠીભર લોકો દબાણ કરે છે એના કારણે થાય છે. જે પણ હજી અમારી પાસે એકસો ને ચાલીસ જેટલા ગામોની અરજીઓ હજી અમારી પાસે પેન્ડિંગ છે ને રોજની ત્રણ ચાર ત્રણ ચાર મેં કીધું એમ અરજીઓ આવે જ છે. એટલે થોડા લોકો અમારી લોકોને અત્યારે અપીલ છે કે ભાઈ અમે અત્યારે દરેક નીચે સૂચના આપવાના છીએ અમારા તાલુકા મથકના અધિકારીઓને, એમાં મામલતદાર છે, થાણા અધિકારી છે, તાલુકા અધિકારી છે, કે તમારા આ ગામો છે એમાં આટલી અરજીઓ છે, તમે જઈ જે દબાણોને સમજાવો કે ભાઈ તમે સ્વેચ્છાએ દૂર કરો, અન્યથા પછી સરકાર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવશે.
આમ લાંબા સમયથી જે દબાણો gir somnath જિલ્લાની અંદર ચાલી રહ્યા હતા તેને દૂર કરવાની કામગીરી પણ કરી છે અને આ તમામની સાથે gir somnath જિલ્લાના Collector Digvijaysinh Jadejaએ એક જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવાની કામગીરી હવે હાથ ધરી છે. જે કોઈ પણ વ્યક્તિ આ દબાણ થયેલી જગ્યા ઉપર જશે અથવા તો ત્યાં ફરી એકવાર દબાણ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ ગોઠવવામાં આવશે અને આ સાથે સાથે જે જગ્યા ઉપર સંવેદનશીલ વિસ્તાર છે એ જગ્યા ઉપર પોલીસનો કાયમી બંદોબસ્ત રહે એ પ્રકારની સૂચનાઓ પણ જિલ્લા એસપી દ્વારા આપવામાં આવી છે. એટલે કે ગીર સોમનાથની અંદર માત્ર ને માત્ર ત્રણસો ને વીસ કરોડ નહીં પરંતુ પાંચસો ને એકાવન કરોડ કરતા પણ વધારેની કિંમતની એટલે કે દબાણ જે હતું તે હટાવવામાં આવ્યું છે. અને જે રાજકારણ થઈ રહ્યું હતું કે માત્ર ને માત્ર ગીર સોમનાથની અંદર somnath મંદિરની આસપાસની જગ્યા કેમ, તેને લઈને કલેક્ટર દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે માત્ર ને માત્ર somnath મંદિર નહીં પરંતુ gir somnath જિલ્લાના તમામ તાલુકાઓની અંદર દબાણ દૂર કરાયું છે. આપનું શું માનવું છે gir somnath જિલ્લાના આ દબાણને લઈને અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને કલેક્ટરને લઈને કલેક્ટરનું જે નિવેદન છે તેને લઈને આપ શું માની રહ્યા છો તેને લઈને પણ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.